જય શ્રી કૃષ્ણ મિત્રો, ગીતાજીની આ સિરીઝમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગીતા અધ્યાય એક શ્લોક નંબર અગિયારનું પારાયણ કરવા જઈ રહ્યા છીએ. અયનેષુ ચ સર્વેષુ યથા ભાગવમસ્થિતા ભીષ્મેવાભિરક્ષન્તુ ભવંત સર્વ એવ હિ. આ શ્લોકમાં દુર્યોધન પોતાની સેનાના યોદ્ધાઓને સંબોધીને કહી રહ્યો છે કે સૈન્યવ્યૂહમાં પોતપોતાના મોખરાના સ્થાનો પર રહીને આપ સૌ પિતામહ ભીષ્મની પૂરેપૂરી સહાયતા અવશ્ય કરશો. આ શ્લોકનો ભાવાર્થ જોઈ લઈએ. પિતામહ ભીષ્મના પરાક્રમની પ્રશંસા કર્યા પછી દુર્યોધને વિચાર્યું કે રખેને બીજા યોદ્ધાઓ એમ ન માની બેસે કે તેમને ઓછું મહત્ત્વ અપાય છે. તેથી તેણે પોતાની હંમેશાની મુસદ્દીગીરીથી પરિસ્થિતિને સાચવી લેવા ઉપરોક્ત વચનો કહ્યા. તેણે ભારપૂર્વક કહ્યું કે ભીષ્મદેવ નિસંદેહ મહાનતમ યોદ્ધા છે, પરંતુ હવે તેઓ વૃદ્ધ થયા હતા, માટે દરેકે બધી બાજુથી તેમના રક્ષણનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સંભવિત છે કે તેઓ એક બાજુ યુદ્ધ કરવામાં વ્યસ્ત બની જાય અને શત્રુ તેમની આ વ્યસ્તતાનો લાભ લઈ લે. તેથી એ મહત્ત્વનું હતું કે બીજા યોદ્ધાઓ પોતપોતાના મોરચાના સ્થાન પર અડગ રહે અને શત્રુને વ્યૂહ તોડવા ન દે. દુર્યોધનને એમ સ્પષ્ટપણે લાગતું હતું કે કુરુઓનો વિજય ભીષ્મદેવની ઉપસ્થિતિ પર આધારિત હતો. તેને યુદ્ધમાં ભીષ્મદેવ તથા દ્રોણાચાર્યના પૂરેપૂરા સહયોગની ખાતરી હતી, કારણ કે તે સારી રીતે જાણતો હતો કે જ્યારે અર્જુનની પત્ની દ્રૌપદીની અસહાય અવસ્થામાં ભરી સભામાં તેના વસ્ત્રો હરાતા હતા ત્યારે તેણે ન્યાય માટે યાચના કરેલી. તે વખતે આ બંને જણાએ એક પણ શબ્દ ઉચ્ચાર્યો ન હતો. જોકે તે જાણતો હતો કે આ બે સેનાનાયકોને પાંડવો પ્રત્યે સ્નેહ હતો, છતાં તેને આશા હતી કે જેવી રીતે દ્યુત ક્રીડા વખતે આ સેનાપતિઓએ સ્નેહનો સંપૂર્ણ ત્યાગ કર્યો હતો, તે જ રીતે તેઓ આ વખતે પણ કરશે. તો આ હતો શ્લોક અગિયાર. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ગીતા અધ્યાય એક શ્લોક નંબર બાર તરફ આગળ વધીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.